उर्मिलाबेन झालावडिया किरीटभाई <gosto सथीज़>। बरोबर आणि અમે આ આયુષ્યમાન કાર્ડ માટે આવ્યા હતા આ બે વર્ષ પહેલાં ફોર્મ ભર્યું હતું એમાં મારી બેબી એક હતી ને અમે બે જણા હતા બરાબર એટલે એ મારી બેબી તો અત્યારે સાસરે વહી ગઈ છે બરાબર એનું તો કેન્સલ થઈ ગયું એટલે અમે બે જણા છીએ એમાં આનું એકનું આવ્યું છે એ બે વર્ષથી આવી ગયું છે અને મારા બે વર્ષથી બાકી છે તો અમે અહીંયાથી છઠ્ઠો ધકો ખાધો હતું એમ કહે છે ઘડીક કે એરડ આવે છે પહેલી વાર આવ્યા તો કે રેશન કાર્ડમાં તમારે એક લીટાની ભૂલ છે એ કરી આવો એ કરી આવ્યા મામલતદાર કચેરી બે ત્રણ ધક્કા ખાઈ આવ્યા એ થયું પછી અમે આવ્યા પાછા અહીંયા તો અહીંયા પાછા આવ્યા ને તો કે હવે તમારે આધાર કાર્ડમાં એક ઉર્મિલાન બદલે એ આવ્યો છે એ હવે સુધારી આવો ત્યાં અમે ત્રણ દિવસ ત્યાં ધક્કા ખાધા બરાબર ત્યાંથી ધક્કા ખાઈને અહીંયા અમારો આયુષ્યમાન કાર્ડ આવ્યું આધાર કાર્ડ આવ્યું ને તો આધાર કાર્ડ લઈને આવ્યા તો હવે કે એરર આવે છે બોલો અમારું આ નીકળી જવું જોઈએ અમારું બીજું કાંઈ નહીં અમારી જ છે આશા કે અહીંયા આવીને ધક્કા ખવડાવે અમને આવી રીતે એક તો અમે દૂર દૂરથી આવતા હોય અમે આવી છે અહીંયા સાધુ વાસવાન રોડેથી હેરાન તો થવું જ પડે મારે કમરનો પ્રોબ્લેમ છે બેન કિરીટભાઈ મગનભાઈ ઝાલાવાડીયા આયુષ્માન કાર્ડ માટે આવ્યા હતા એમાં મારું અમારા ત્રણ જણાના દોઢ વર્ષ પહેલાં ફોર્મ ભરેલા હતા એમાં મારું એકનું વડીલનું આવી ગયું એમાં બે જણાના બાકી છે મા દીકરીનું તો અત્યારે એમાં આધાર કાર્ડમાં સુધારા કરો કરવાનું કીધું એ સુધારો કર્યો અમે મામલતદાર ઓફિસે ધક્કા ખાધા પછી રેશન કાર્ડમાં કેવાયસીમાં ધક્કો ખાધો પછી અત્યારે એવા તો કે નથી કે સર્વર હાલતું નથી ચાર પાંચ ધક્કા ખાધા પાંચ છ ધક્કા ખાધા તો હવે આમાં શું કરવું અમારે કાર્ડ માટે શું કરવું મારું તો આવી ગયું છે પણ આ બે જણાનું બાકી છે નથી કે નીકળતું નથી એમ એટલે એમાં એટલે એમાં ભૂલ આવે છે આમ છે ને તેમ છે ને એમ કે ડોક્ટર નિશિતા વેબસાઇટ ડાઉન હોય કે મેન્ટેનન્સમાં હોય ત્યારે આવા અમુક પ્રશ્નો આવી રહ્યા છે પણ તેમ છતાં વયવંદના જે સેવન્ટી પ્લસવાળા જે આપણે જે નવી જે વયવંદના કાર્ડની આવી છે તેમાં અત્યારે કોઈ પણ પ્રશ્ન નથી એ તો કાર્ડ આપણા નીકળી જ રહ્યા છે અમે ગાંધીનગર મેલ કરેલો છે એટલે સ્ટેટમાંથી બી અમને રિવોર્ડ બેક કરે છે એ લોકો અને આપણે ટ્રાય કરીએ છીએ કે કોઈ પણ પ્રશ્ન ના આવે આ બાબતના એના માટે તમારે અમારે એમઓએ સાહેબનો સંપર્ક કરવો પડશે એ તમને આખા રાજકોટનો આંકડો આપશે ના એવું ના હોય લોકોને તો ખબર ન હોય કેટલા લાભાર્થીઓ આવતા હોય અમારી પાસે રજીસ્ટરને બધું મેન્ટેન જ હોય રોજ કેટલા કાર્ડ નીકળતા હોય એનો મેલ મેઈન શાખાએ કરતા હોઈએ છીએ એવરી